તો મિત્રો, કેમ છો? મજામાં? ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. આજે આપણા ફરીવાર મિત્ર આવ્યા છે નિર્મલભાઈ, કે જે Oppo F29 5G ની ખરીદી કરવા આવ્યા છે. તો તેનું આપણે અનબોક્સિંગ કરશું, તેનું બેટરી બેકઅપ અને એની રેમ, સ્ટોરેજ, પછી આપણે જોઈ લઈએ કે એની કિંમત કેટલી રહેશે, એ આપણે બધું ચેક કરી લઈએ અનબોક્સિંગ કરી. કેમ નિર્મલભાઈ, મજામાં?
મજા મજા.
ચાલો, આપણે આનું અનબોક્સિંગ કરી લઈએ. તમારા હાથેથી જ અનબોક્સિંગ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બ્લુ કલરમાં હારામાં હારું look wise piece Oppo F29 5G. તેનું 6,500 એમએચની બેટરી આવશે અને એમાં 8/128 પ્લસ 8/256, કે જેને કિંમત 8/256ની 23,500 છે, તે અત્યારે ડિસ્કાઉન્ટ સહિત આપણને 21,000માં પડે. અને સાથે તમારે ગ્લાસ કવર અને એક આપણે સ્પેશિયલી આપણી મહાદેવ મોબાઈલ તરફથી ગિફ્ટ તો ખરી જ. તો આપણે ચાલો એને જોઈ લઈએ, એનું કેમેરા ટેસ્ટ ચેક કરી લઈએ લાઈવ. તો મિત્રો, આમાં 50 મેગાપિક્સલનો કેમેરો આવી જશે, સાથે ફ્રન્ટ કેમેરો 16 મેગાપિક્સલ આવશે. હવે આને આપણે કેમેરાનો ટેસ્ટ ચેક કરી લઈએ લાઈવ. હા, તો નિર્મલભાઈ, તમને છે ને આપણે જે 10,000ની રેન્જ લઈ અને ગમે એટલી કિંમતના મોબાઈલની સાથે અમે બડ્સ ફ્રીમાં આપીએ છીએ. તો તમે જોઈ શકો છો કે તે 500 રૂપિયાની કિંમતના અલ્ટ્રાબોસ બડ્સ છે. તો એ મિત્રો, અમે સાથે કોઈ બી મોબાઈલ ખરીદી કરે તો એની સાથે અમે ગિફ્ટમાં બડ્સ સાથે ફ્રીમાં આપીએ છીએ. Thank you, ધન્યવાદ.